નમસ્કાર, હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો CB 24. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પરીક્ષા પે ચર્ચા-2025 સંવાદ નિહાળ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પરીક્ષા પે ચર્ચાની આઠમી કડી અંતર્ગત વિદ્યાર્થીઓ સાથે કરેલા રાષ્ટ્રવ્યાપી સંવાદનું પ્રસારણ અમદાવાદની શાળાઓમાં પણ કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અમદાવાદના વસ્ત્રાલમાં આવેલી ક્રિસ્ટલ ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલ ખાતે આ કાર્યક્રમનું પ્રસારણ નિહાળ્યું હતું, તેમજ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓ સાથે અર્થસભર સંવાદ સાધ્યો હતો. આ પ્રસંગે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા અને રાજ્ય સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું કે દરેક વિદ્યાર્થીએ પોતાના જીવનકાળમાં એકવાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા લિખિત એક્ઝામ વોરિયર પુસ્તક વાંચવું જોઈએ. આ પુસ્તકમાં બોર્ડની એક્ઝામને લઈ અને વિદ્યાર્થીઓના મનમાં ઊભા થતા દરેક સવાલોના જવાબ મળી રહેશે. આ પુસ્તક વાંચીને સૌ વિદ્યાર્થીઓએ હળવા પણ થવું જોઈએ. તેમણે વધુમાં ઉમેર્યું કે પરીક્ષા પે ચર્ચાની આ આઠમી શ્રેણી છે. પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ આજે દેશ અને દુનિયામાં જાણીતો બન્યો છે. લાખો વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓ આ કાર્યક્રમમાં જોડાયા હતા, જે આ કાર્યક્રમની સફળતા સાબિત કરે છે. આ પ્રસંગે અમદાવાદના મેયર પ્રતિભાબહેન જૈન, ધારાસભ્યો સર્વશ્રી બાબુસિંહ જાદવ, અમૂલભાઈ ભટ્ટ, હસમુખભાઈ પટેલ, પૂર્વ મંત્રી પ્રદીપસિંહ જાડેજા, શિક્ષણ વિભાગના અગ્ર સચિવ મુકેશ કુમાર, જિલ્લા કલેક્ટર સુજીત કુમાર, જિલ્લા વિકાસ અધિકારી વિદેહ ખરે, ક્રિસ્ટલ ઇન્ટરનેશનલ સ્કૂલના ટ્રસ્ટી શૈલેષભાઈ પટેલ સહિત અગ્રણીઓ, અધિકારીઓ, પદાધિકારીઓ, શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પણ ખાલી રિઝલ્ટ આવે એ દાડે. આમ શું છોકરામાં હમણાં હું ભણ્યો છું તમારી જેમ, ભાઈ નથી ભણ્યો થોડું, અને કઈ એવો હોશિયાર સ્ટુડન્ટ હું નથી, પણ આમ શું હોય કે પરીક્ષા તો આપી દઈએ ને આપણે બધાને શું ટેવ હોય કે પેપર પૂછે ઘેર તો શું કહીએ, ટોપ ગયું. શું લખ્યું હોય તો આપણને તો ખબર જ હોય ને, મેં શું લખ્યું મને ના ખબર હોય. આપણે બધા એમ જ કહીએ ટોપ ગયું. એટલે છે રિઝલ્ટ આવે ત્યાં સુધી તો શાંતિ, નહીતર ઘેર મમ્મી પપ્પા આપણે બધા એનો વારો પાડે, રોજ પાડે વારો. ઘણા સાચે સાચું કહી દે કે એક પ્રશ્ન તો લખાયો જ નહીં, એટલો ટાઈમ જ ખૂટ્યો. હવે મને લાગે છે 99% ટાઈમ ખૂટતો ના હોય, એક જ વ્યક્તિને, એક જ વિદ્યાર્થીને ટાઈમ ખૂટે. હવે એવું કેવી રીતે બને? કોઈ ટાઈમ ખૂટે આપણામાંથી? કોઈને લાગે છે એવું કે ટાઈમ ખૂટે? બધું લખાઈ જાય તોય ટાઈમ વધે ક્યાંક, પણ ખૂટવાની તો વાત જ નહીં. આપણા વડાપ્રધાન શ્રી જ એક એવી વ્યક્તિ છે કે દરેકે દરેક જનમાનસ ઉપર કોઈને પણ કોઈ પણ મુશ્કેલી હોય તો એનું સોલ્યુશન શું હોઈ શકે એ ખૂબ સરળતાથી એ આપણને આપતા હોય છે. અમે પણ અહીંયાથી કંઈક અમારો પ્રોબ્લેમ હોય, અહીંયાથી જેમ પ્રફુલભાઈએ કીધું એમ અમારે પણ કંઈક વાત હોય તો પૂછીએ તો સચોટ જવાબ હોય એનો, એમાંથી બે અર્થ ના નીકળે, સીધું તમારી પ્રમાણે કામ કરવાનું થાય. એટલે ખૂબ સારી રીતે એવું વ્યક્તિત્વ આપણને મળ્યું છે, એવું નેતૃત્વ આપણને મળ્યું છે કે દરેકે દરેક પ્રોબ્લેમમાંથી આપણને સોલ્યુશન સારી રીતે મળી શકી રહ્યા છે. તમે ધંધા રોજગારથી માંડીને, સ્વચ્છતાથી માંડીને, ટોયલેટથી માંડીને દરેકે દરેક વિષય તમે જુઓ. પહેલા તો કેટલા નહીં, વડાપ્રધાન હોય તો વડાપ્રધાન શું કામ કરે, કેવું કામ કરે એ લોકોના મગજમાં આવતું. પણ વડાપ્રધાન નરેન્દ્રભાઈએ દરેકે દરેક વિષય ઉપર ખૂબ ઝીણવટથી કામ કરી અને દેશને દુનિયામાં ગૌરવ અપાયું છે, દુનિયામાં ગૌરવ અપાયું છે. આજે આપણને બધાને એમ થાય કે ભારત દેશ અને ભારત દેશ માટે.